સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જ્યારે પણ તમે એ ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા જાઓ છો ત્યારે એરર આવે છે, તમારું ચૂંટણી કાર્ડ એ આધાર કાર્ડ સાથે લિંક નથી થતું, આધાર not match એવું લખીને આવે છે. કાં તો તમારા ચૂંટણી કાર્ડની અંદર જે નામ છે, જે ડેટ ઓફ બર્થ છે, જે એડ્રેસ છે એ આધાર કાર્ડ કરતાં અલગ છે, તેને કારણે તમારું અહીંયા ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી થતું. આ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું કે તમે ચૂંટણી કાર્ડની અંદર કરેક્શન કેવી રીતે કરી શકો છો, તમે ચૂંટણી કાર્ડની અંદર નામ, ડેટ ઓફ બર્થ, એડ્રેસને તમે ઓનલાઈન કેવી રીતે બદલી શકો છો. આ વિડીયો અંદર હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી સમજાવીશ કે તમે voter ID કાર્ડની અંદર કરેક્શન કેવી રીતે કરી શકો છો. આ માહિતીને પૂરી જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે અને એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણે કે તમે ચૂંટણી કાર્ડની અંદર કરેક્શન કેવી રીતે કરી શકો છો. તો દોસ્તો, ચૂંટણી કાર્ડની અંદર ઓનલાઈન કરેક્શન કરવા માટે તમારે સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જવાનું છે અને પ્લે સ્ટોરમાં જઈને તમારે વોટર હેલ્પલાઇન નામની એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તમે જોઈ શકો છો, આ એપ્લિકેશન તમારે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કરીને જેવું તમે અહીંયા એપ્લિકેશનને ઓપન કરશો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે એપ્લિકેશનની અંદર. તો અહીંયા voter ID કાર્ડની અંદર એટલે કે ચૂંટણી કાર્ડની અંદર કરેક્શન કરવા એટલે કે સુધારો કરવા માટે તમારા નામની અંદર, તમારા ડેટ ઓફ બર્થની અંદર, તમારા એડ્રેસની અંદર જે ચૂંટણી કાર્ડ અંદર રહેલું છે તેની અંદર સુધારો કરવા માંગો છો તો સૌપ્રથમ તમારે એપ્લિકેશનની અંદર આવીને તમારે વોટર રજિસ્ટ્રેશનના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે તમારે અહીંયા જો તમે ગુજરાતી લેંગ્વેજ કરવા માંગતા હોય તો ચેન્જ લેંગ્વેજ કરીને તમે ગુજરાતી કરી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા નીચે જવાનું છે. નીચે તમે જશો તો અહીંયા એન્ટ્રીઓની સુધારણા એવું લખેલું છે, ફોર્મ 8 નંબર છે. આ ફોર્મ 8 પર તમારે ક્લિક કરવાનું છે. તો આ ચૂંટણી કાર્ડની અંદર સુધારો કરવા માગો છો તો આ ફોર્મ 8 પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ફોર્મ 8 પર ક્લિક કરશો એટલે આ એપ્લિકેશન પર જો તમે પહેલી વાર આવો છો તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવું પડશે. જો તમે રજિસ્ટ્રેશન કરવા માગો છો તો તમારે ન્યૂ યુઝરના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે ન્યૂ યુઝરના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી પાસે જે પણ તમારો મોબાઈલ નંબર હોય એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને સેન્ડ ઓટીપીના બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા નંબર એન્ટર કરીને સેન્ડ ઓટીપીના બટન પર ક્લિક કરશો, આ પ્રકારનું ફોર્મ તમારી સામે ઓપન થશે, જેની અંદર રજિસ્ટ્રેશન કરવા માટે તમારી પાસે તમારું નામ અહીંયા પૂછવામાં આવશે, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, અને તમારે અહીંયા એક સિક્યોર પાસવર્ડ જનરેટ કરવાનો રહેશે. અને જે તમારા મોબાઈલ પર ઓટીપી આવે છે મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. સબમિટ પર ક્લિક કરતાં તમારું અહીંયા એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન થઈ જશે. હવે જે અહીંયા તમે પાસવર્ડ જનરેટ કરો છો અને જે મોબાઈલ નંબરનો યુઝ કર્યો છે તેનો યુઝ કરીને તમારે અહીંયા લોગિન કરવાનું છે એપ્લિકેશનની અંદર. હવે રજિસ્ટ્રેશન કરી લીધા પછી તમારે લોગિન કરવા માટે પાછું તમારે એપ્લિકેશનના હોમ પેજ પર આવવાનું છે.
ફરીથી તમારે વોટર રજિસ્ટ્રેશનના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા ચેન્જ લેંગ્વેજ કરવા માંગતા હોય તો ગુજરાતી કરી દેવાનું છે અને અહીંયા ચૂંટણી કાર્ડની અંદર સુધારો કરવા માટે આપણે એન્ટ્રીઓની સુધારણા જે ઓપ્શન છે ફોર્મ 8, તેની પર તમારે ક્લિક કરવાનું છે. હવે આપણે રજિસ્ટ્રેશન કરી લીધું છે. જે મોબાઈલ નંબર એન્ટર કર્યો હતો અને જે પાસવર્ડ જનરેટ કર્યો હતો તેની મદદથી આપણે અહીંયા લોગિન કરી લેવાનું છે. તો અહીંયા તમારે જે મોબાઈલ નંબર યુઝ કર્યો હતો તે અને જે પાસવર્ડ જનરેટ કર્યો હતો તે તમારે એન્ટર કરવાનો છે અને સેન્ડ ઓટીપીના બટન પર તમારે ક્લિક કરવાનું છે લોગિન કરવા માટે. મોબાઈલ નંબર અને પાસવર્ડ જેવો એન્ટર કરશો તો આ પ્રકારનો એક ઓટીપી તમારી પાસે અહીંયા આવી જશે. આ ઓટીપી તમારે અહીંયાથી આ જે ઓટીપીનું જે બોક્સ છે ત્યાં એન્ટર કરી દેવાનો છે અને એન્ટર કરીને તમારે અહીંયા એપ્લિકેશનની અંદર લોગિન નાવ પર ક્લિક કરી લોગિન કરી લેવાનું છે. એપ્લિકેશનની અંદર લોગિન કરી લીધા પછી ચૂંટણી કાર્ડની અંદર સુધારો કરવા માટે અહીંયા નામની અંદર, ડેટ ઓફ બર્થની અંદર, એડ્રેસની અંદર જો તમે સુધારો કરવા માંગો છો તો તમારે અહીંયા વોટર રજિસ્ટ્રેશનના ઓપ્શન પર જ ક્લિક કરવાનું છે. ચેન્જ અહીંયા લેંગ્વેજ કરીને તમે ગુજરાતી કરવા માંગતા હોય તો કરી શકો છો. ત્યારબાદ આપણે જે અહીંયા ઓપ્શન પર ક્લિક કર્યું હતું ફોર્મ 8ની અંદર જવાનું છે. ચૂંટણી કાર્ડની અંદર સુધારો કરવા માટે અહીંયા લોગિન કરી લીધા પછી આ સેમ પ્રોસેસ તમારે કરવાની છે. ફરી તમારે અહીંયા ક્લિક કરવાનું છે. હવે તમે અહીંયા રજિસ્ટ્રેશન કરી લીધું છે એટલે તમારું નામ પણ તમને અહીંયા જોવા મળશે. તમારે નીચે જવાનું છે અને ચાલો શરૂ કરીએ તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. હવે તમને અહીંયા પૂછવામાં આવશે કે શું તમારી પાસે પહેલેથી જ મતદાર આઈડી નંબર છે? આપણી પાસે જે ચૂંટણી કાર્ડ રહેલું છે તેની ઉપર એક મતદાર આઈડી નંબર હોય છે. આપણી પાસે ઓલરેડી આપણું ચૂંટણી કાર્ડ છે તો આપણે અહીંયા હા પર સિલેક્ટ રહેવા દેવાનું છે અને આગળના બટન પર ક્લિક કરીશું. જેવું તમે આગળના બટન પર ક્લિક કરશો એટલે આપણી ચૂંટણી કાર્ડની ઉપર જે અહીંયા મતદાર આઈડી રહેલો છે એ આઈડી તમારે અહીંયા બોક્સની અંદર એન્ટર કરવાનો છે અને નીચે તમારે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. સ્ટેટ આપણે સિલેક્ટ કરીશું ગુજરાત. અને ત્યારબાદ તમારે વિગતો મેળવો તે ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા એપ્લિકેશન દ્વારા તમારી જે અહીંયા ડિટેલ્સ છે ચૂંટણી કાર્ડને લગતી એ બધી જ અહીંયા ફેચ કરવામાં આવશે અને નીચે તમને અહીંયા માહિતી જોવા મળી જશે. તો આપણે અહીંયા આપણું મતદાર આઈડી એન્ટર કરી દઈશું, સ્ટેટ સિલેક્ટ કરીશું અને વિગતો મેળવો તો ઓપ્શન પર ક્લિક કરીશું. જેવું તમે વિગતો મેળવો ઓપ્શન પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો અમને તમારા દાખલ કરેલા મતદાર આઈડી માટે આ રેકોર્ડ મળ્યો છે. કૃપા કરીને આગળ વધો બટન પર ક્લિક કરો એટલે નીચે જે અહીંયા આગળ વધો બટન તમને જોવા મળે છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારે ચૂંટણી કાર્ડને લગતી બધી જ માહિતી તમને અહીંયા જોવા મળે છે. તમારે એકવાર વેરીફાઈ કરવાને ચેક કરી લેવાની છે અને નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે અને નીચે જે અહીંયા આગળનું બટન છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું તમે ક્લિક કરશો તમારી બધી જ માહિતી તમને અહીંયા જોવા મળશે. જેવું તમે નીચે જશો તો અહીંયા આધારની વિગતો લખેલું છે, તેની અંદર તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. તો તમે અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરશો એટલે આ પ્રકારનું રાઇટ ટીક તમને જોવા મળશે. હવે તમારે નીચે જવાનું છે. નીચે તમારી પાસે અહીંયા મોબાઈલ નંબર પૂછવામાં આવે છે. મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો છે અથવા તમે ગમે તે સંબંધીનો પણ મોબાઈલ નંબર તમે અહીંયા એન્ટર કરી શકો છો. અથવા એની અંદર નીચે તમારે જવાનું છે. તમારી પાસે તમારી ઈમેલ આઈડી અહીંયા પૂછવામાં આવે છે અરજદારનું, જો તમારી પાસે હોય તો તમારે એન્ટર કરવાનું છે, બાકી અહીંયા કમ્પલસરી નથી.
અથવાની અંદર તમે સંબંધીનું પણ ઈમેલ આઈડી અહીંયા એન્ટર કરી શકો છો. ત્યારબાદ તમારે આગળના બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે આગળના બટન પર ક્લિક કરીને આગળ વધશો એટલે તમને આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. હવે તમારે અહીંયા જે મેઇન છે ધ્યાન રાખવાનું છે કે તમારે ચૂંટણી કાર્ડની અંદર કયો ફેરફાર કરવા માગો છો. હવે જો ચૂંટણી કાર્ડની અંદર તમે સરનામાની અંદર કે એડ્રેસની અંદર કોઈ તમે ફેરફાર કરવા માગો છો તો રહેઠાણનું સ્થળાંતર તે ઓપ્શન પર તમારે ક્લિક કરવા દેવાનું છે. પણ જો તમે ચૂંટણી કાર્ડની અંદર નામની અંદર, જન્મ તારીખની અંદર કંઈ ફેરફાર કરવા માગો છો તો હાલની મતદાર યાદીમાં એન્ટ્રીમાં સુધારો કરો તે બટન પર તમારે ક્લિક રહેવા દેવાનું છે. અને સુધારણા વિના કોઈ તમે નવું ચૂંટણી કાર્ડ મેળવવા માગતા હોય તો તમે આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. હવે વિકલાંગ વ્યક્તિ તરીકે તમે કોઈ ચિહ્નિત કરવાની વિનંતી કરવા માગતા હોય ચૂંટણી કાર્ડની અંદર તો તમારે આ બટન પર ક્લિક કરવાનું છે. તો અહીંયા મેં તમને ચાર વિશે અહીંયા સમજાવી દીધું. તમે ચૂંટણી કાર્ડની અંદર કયો ફેરફાર કરવા માંગો છો એ પ્રમાણે તમારે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અહીંયા હું મારા ચૂંટણી કાર્ડની અંદર એડ્રેસ ચેન્જ કરવા માગું છું, સરનામું ચેન્જ કરવા માગું છું, એટલે હું પહેલાં ઓપ્શન પર ક્લિક કરવા દઉં છું. પણ તમે પણ જે પણ અહીંયા ફેરફાર કરવા માગતા હોય ચૂંટણી કાર્ડની અંદર, નામની અંદર કે ફોટોની અંદર કે તમે જન્મ તારીખની અંદર, અહીંયા હું જે પ્રોસેસ કરી છે એવી જ રીતે તમારે પણ એ ફેરફાર કરવા માટે એ જ પ્રોસેસ સેમ કરવાની છે. તો અહીંયા જે પહેલો ઓપ્શન છે રહેઠાણનું સ્થળાંતર એડ્રેસ ચેન્જ કરવા માટે તે ઓપ્શન પર ક્લિક કરવા દઈશ અને નીચે હું જે આગળનું બટન છે તેના પર ક્લિક કરીશ. જેવું અહીંયા આગળ બટન પર હું ક્લિક કરીશ એટલે જે જે જગ્યાએ અત્યારે હું હાલમાં રહી રહ્યો છું તેને પૂરેપૂરું એડ્રેસ મારી પાસે અહીંયા માગવામાં આવશે. તમે જોઈ શકો છો એપોઇન્ટમેન્ટ નંબર છે, નીચે બધી જ માહિતી અહીંયા માગવામાં આવી, કયો મોહલ્લો છે, કયો રોડ છે, એ બધી જ અહીંયા માહિતી માગવામાં આવી રહી છે. બધી જ માહિતી મારે ભરવી પડશે, કેમ કે ચૂંટણી કાર્ડની અંદર જે જૂનું એડ્રેસ હતું એ હવે નીકળી જશે અને નવું એડ્રેસ અહીંયા એડ કરવામાં આવશે. તો નગર, ગામ, અહીંયા ડાકઘર જે પણ હોય, પિનકોડ હોય, જે અહીંયા તાલુકો લાગતો હોય, એ બધી જ માહિતી અહીંયા ભરવી પડશે. અને જે રાજ્ય છે, ગુજરાત છે તો ગુજરાત રહેવાનો જે જિલ્લો લાગતો, જે નવો જે અહીંયા શિફ્ટ કરવામાં આવ્યું છે, નવું એડ્રેસ હું અહીંયા એડ કરું છું, તેની અંદર કયો જિલ્લો લાગુ પડે છે તે પણ અહીંયા માહિતી આપવી પડશે. સાથે અહીંયા વિધાનસભા મત વિસ્તાર કયો છે એ પણ અહીંયા પૂછવામાં આવશે. હવે અહીંયા એડ્રેસની અંદર ચેન્જ કરવા માટે ચૂંટણી કાર્ડની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી શકો છો, તમે જોઈ શકો છો પૂરેપૂરું લિસ્ટ અહીંયા આપેલું છે. વોટર કનેક્શન બિલ તમે અહીંયા અપલોડ કરી શકો છો, ઇલેક્ટ્રિસિટી બિલ તમે અહીંયા અપલોડ કરી શકો છો, ગેસ કનેક્શનનું બિલ તમે અહીંયા અપલોડ કરી શકો છો, આધારકાર્ડ પણ અહીંયા અપલોડ કરી શકો છો. જે આધાર કાર્ડની અંદર જે સરનામું છે એ જ પ્રકારનું તમે સરનામું જો ચૂંટણી કાર્ડની અંદર કરવા માગતા હોય તો તમે અહીંયાથી આધાર કાર્ડનું સિલેક્ટ કરી શકો છો. અહીંયાથી આધારકાર્ડ સિલેક્ટ કરીને તમે નીચેથી તમારે એ ડોક્યુમેન્ટને અપલોડ કરવાનું હોય છે. તો ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે તમારે અહીંયા અપલોડ કરો તે ઓપ્શન તમને જોવા મળે છે, તેની પર તમારે ક્લિક કરવાનું હોય છે. તો જેવું તમે અહીંયા મોબાઈલની અંદર અપલોડ કરો તે ઓપ્શન પર ક્લિક કરશો તમારે સીધું તમે અહીંયા કેમેરાથી ફોટો પાડીને પણ અપલોડ કરી શકો છો અને ગેલેરીમાં જો ફોટો એ રહેલો હોય આધાર કાર્ડનો, તો ત્યાંથી પણ સિલેક્ટ કરીને તમે અહીંયા ફોટો અપલોડ કરી શકો છો. તો ચૂંટણી કાર્ડની અંદર એડ્રેસ તમે ચેન્જ કરવા માગતા હોય તો કઈ રીતે તમારે કરવાનું છે ખ્યાલ આવી ગયો હશે. હવે બીજા ઓપ્શનની અંદર તમને બતાવી દઉં કે જો તમે ચૂંટણી કાર્ડની અંદર ફોટો ચેન્જ કરવા માંગો છો, નામ ચેન્જ કરવા માંગો છો, ડેટ ઓફ બર્થ ચેન્જ કરવા માંગો છો, તો બીજો જો ઓપ્શન જો તમે સિલેક્ટ કરો છો તો તમને કયા પ્રકારનું પેજ તમને જોવા મળે છે. તો પહેલાં આપણે અહીંયા રહેઠાણનું સ્થળાંતર સિલેક્ટ કર્યું હતું. આપણે બીજો ઓપ્શન હવે સિલેક્ટ કરીશું કે કોઈ પણ અહીંયા જો ચૂંટણી કાર્ડની અંદર જો નામની અંદર કે ડેટ ઓફ બર્થની અંદર કે ફોટો અંદર ચેન્જ કરવા માગતો હોય ચૂંટણી કાર્ડની અંદર, તો તમારે બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. બીજો ઓપ્શન સિલેક્ટ કરીને આપણે આગળના બટન પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો અહીંયા તમે ચૂંટણી કાર્ડની અંદર કઈ કઈ માહિતી ચેન્જ કરવા માગો છો તે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો છે. તો તેની અંદર તમે બધી જ માહિતી તમે જોઈ શકો છો. તમે નામની અંદર જો તમે ફેરફાર કરવા માગતા હોય ચૂંટણી કાર્ડની અંદર, તો તમારે નામ પર સિલેક્ટ કરવાનું છે. જાતિની અંદર, જન્મ તારીખ, ઉંમરની અંદર, રિલેશન ટાઈપની અંદર, સંબંધનું નામ, સરનામું, મોબાઈલ નંબર, ફોટો, આ બધી જ માહિતી તમે ચૂંટણી કાર્ડની અંદર ચેન્જ કરી શકો છો. જે પણ માહિતી તમે ચેન્જ કરવા માગતા હોય તેની અંદર તમારે સિમ્પલી ઉપર આમ ક્લિક કરી દેવાનું છે. પણ ઓપ્શન તમે અહીંયા સિલેક્ટ કરશો તેની અંદર તમે ચૂંટણી કાર્ડની અંદર ફેરફાર કરી શકશો અને તે ઓપ્શન સિલેક્ટ કરીને તમારે આગળના બટન પર ક્લિક કરવાનું છે. એટલે તમારું નામ દાખલ કરો તે તમને અહીંયા જોવા મળી જશે અને તેને લગતું તમારે ડોક્યુમેન્ટ પણ નીચે અપલોડ કરવાનું છે. તો આ રીતે તમે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરીને અને તમારું જે નામ છે એકચ્યુઅલમાં જે તમારા આધાર કાર્ડ પર રહેલું છે એવી જ રીતે નામ તમારે અહીંયા લખી લેવાનું છે. તો તમારા ચૂંટણી કાર્ડની અંદર તે નામ અહીંયા ચેન્જ થઈ જશે. તો તમે અહીંયા જોયું, આપણે બે ઓપ્શન સિલેક્ટ કરીએ. એમાં એક પહેલું જે ઓપ્શન હતું તેની અંદર તમે સરનામું ચેન્જ કરી શકો છો. બીજા ઓપ્શનની અંદર તમે તમારો ફોટો છે, નામ છે, જાતિ છે, અહીંયા જે બર્થડેટ છે, બધી જ માહિતી તમે ચેન્જ કરી શકો છો ચૂંટણી કાર્ડની અંદર. તમે એ બંનેની અંદર તમારે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું હોય છે. ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમે અહીંયા તમારા ચૂંટણી કાર્ડની અંદર ફેરફાર કરી શકો છો. તો એમે જે એડ્રેસ ચેન્જ કરવા માગું છું મારા ચૂંટણી કાર્ડની અંદર, તો મેં એડ્રેસને લગતું જે અહીંયા આધાર કાર્ડ છે અહીંયા અપલોડ કરી દીધું છે. જો તમે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરી લો છો ત્યાર પછી તમારે આગળના બટન પર ક્લિક કરવાનું છે. જો તમે આગળના બટન પર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ તમારી સામે અહીંયા ઓપન થશે, જેની અંદર તમારી જે પણ માહિતી છે અહીંયા ચૂંટણી કાર્ડની ઉપર એ તમને અહીંયા જોવા મળશે. તો અરજદારનું નામ તમને જોવા મળે છે. તમારી પાસે અહીંયા જે સ્થળ છે, જે જગ્યાએથી તમે અહીંયા એપ્લિકેશન કરી રહ્યા છો તે સ્થળ, જે ગામ હોય, શહેર હોય, તેનું તમારે અહીંયા નામ લખવાનું છે. સ્થળનું નામ લખી દીધા પછી તમારે થઈ ગયુંના બટન પર ક્લિક કરવાનું છે. એટલે તમારી જે પણ અહીંયા માહિતી તમે આપી છે બધી જ માહિતી તમને અહીંયા જોવા મળશે. તમારે એકવાર વેરીફાઈ કરી લેવાની છે. ત્યારબાદ તમારે નીચે જવાનું છે. નીચે ગયા પછી તમારે અહીંયા કન્ફર્મ કરો તે બટન પર ક્લિક કરવાનું છે. જો તમે કન્ફર્મ બટન પર ક્લિક કરશો આ પ્રકારનો મેસેજ તમને જોવા મળશે, જેની અંદર તમારી એપ્લિકેશન સબમિટ થઈ ગઈ બતાવે છે. અહીંયા thank you તમારે લખેલું આવી ગયું છે અને તમારો સંદર્ભ આઈડી એટલે કે તમારો જે રેફરન્સ આઈડી છે તમને અહીંયા જોવા મળશે. આ રેફરન્સ આઈડી તમારે નોંધીને રાખવાનું છે, જેની મદદથી તમે તમારે એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકો છો. તો